ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. હવે મિત્રો, અત્યારે આપણે જોઈશું એક ફોરેસ્ટ બીટગાર્ડ જે છે એની રિવાઇઝ ફાઇનલ આન્સર કી વિશે. હવે મિત્રો, ખાસ તો એ કહેવાનું છે કે અત્યાર સુધી આન્સર કી ખુલતી નહોતી, પણ હવે તમે લિંક પર જાઓ, લિંક છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં આપી છે. લિંક પર જઈને જુઓ મિત્રો, ફાઇનલ આન્સર કી આ FAK 3 છે કે અગાઉની છે, ખાસ તો એ કહેવાનું છે. આપણને તારીખ આપેલી હતી 27/6/2024 ના રોજ ફાઇનલ આન્સર કી ત્રીજી આવી જશે, એટલે કે FAK 3 જે છે એ રિવાઇઝ FAK 3 આવશે. હવે મિત્રો, અત્યાર સુધી એકેય આન્સર કી ખુલતી નથી, પણ આજે 12 વાગ્યા પછી એક આન્સર કી ખુલવા લાગી છે. લિંક પર જુઓ તમે, તો આ ચેક કરો કે તમારી આ ત્રીજી ફેક્ટ જે રિવાઇઝ આવવાની હતી એ આવી તો નથી ગઈ ને. આપણને તારીખ તો આપેલી જ હતી, પણ જાહેરાત કઈ અપડેટ નથી આપી કે ભાઈ આ FAK 3 છે કે અગાઉની જે છે એ ખુલે છે, ક્યારે આપશું, 6 વાગે આપશું કે 5 વાગે. પહેલા જે અપડેટ આપતા હતા હસમુખ સર, એ અપડેટ આ વખતે કઈ હજી સમાચાર નથી. તો એક જ મારું તમામ મિત્રોને કહેવું છે કે હવે જો ફરીથી વાંધા અરજી કરી હતી એવા માત્ર વિદ્યાર્થીઓ 10થી 20%, માત્ર 10થી 20% હશે. તો જે ગાંધીનગર જઈને જે વિદ્યાર્થીઓએ વાંધા અરજી કરી છે એ અહીંયા જઈને જોઈ લો. આ જે લિંક છે એ પરથી લિંક જોઈને FAK 3 તો નથી ને એ જોઈ લો. હું એમ નથી કે તો આ FAK 3 જ છે, પણ મિત્રો FAK 3 તમને ડાયરેક્ટ આપી દીધી હોઈ શકે રિવાઇઝ. એટલે આ જે વાંધા અરજી કરી એ લોકો જોઈ લો, બરાબર? અથવા તો જે લોકો ગેલા હતા, જે વિદ્યાર્થી ગયેલા હતા એને જે વાંધા અરજી કરી જે પ્રશ્નમાં, એ જ પ્રશ્નમાં તમારે ભૂલ હતી તો એ હવે ચેક કરી લો સુધરો છે કે નહીં. જો એ પ્રશ્નમાં સુધારો આવી ગયો હોય તો માની લેવાનું કે આપણી આ FAK 3 છે એ આવી ગઈ, અને સુધારો નથી આવતો, માનો કે એક હતો સાવ સહેલો પ્રશ્ન, ગુજરાતમાં ચિત્તા અમદાવાદ સિવાય બધે જોવા મળે, તો એ સુધરી ગયું હોય તો FAK 3 હશે, બરાબર? બીજું એક ઘેરના મેળાવાળું પણ હતું કે ઘેરનો મેળો છે, બરાબર, એ ક્યારે ભરાય છે, કંઈક મેળાવાળું હતું, તો એ પ્રશ્ન જોઈ લો. એકમાં સાચું રાખ્યું હતું, બીજામાં ખોટું રાખ્યું હતું, સાચું છે જો તમારે હવે ખોટું હતું એ સાચું થઈ ગયું હોય તો FAK 3 હશે. અહીંયા કદાચ મિત્રો એવું બની શકે કે હવે જાહેરાત વગર FAK 3 આપી પણ દીધી હોય, અને જો FAK 3 ના હોય, જો હોય તો પણ કમેન્ટ કરો મને, અને ના હોય તો પણ કમેન્ટ કરો. જો ના હોય તો આપણને કોન્ટેક્ટ કરવાની ખબર પડે અને કંઈ અપડેટ છે એ મેળવવાની ખબર પડે. હાલ મિત્રો નંબરો છે એ બંધ આવી રહ્યા છે, પણ આપણે કંઈ કોન્ટેક્ટ કરી અને આપણે તમને અપડેટ આપશું જો આ ફાઇનલ આન્સર કી ના હોય તો. પણ ચેક કર્યા વગર ના કહેતા, જો આ ફાઇનલ આન્સર કી ના હોય તો અપડેટ તમને આપણે મળ્યા પછી આપણે તમને કોન્ટેક્ટ કરીને અપડેટ આપશું કે ભાઈ આ ફાઇનલ આન્સર કી છે કે નહીં, એટલે ટૂંકમાં જૂની છે કે નવી છે. હવે જે ખુલે છે તો ફાઇનલ આન્સર કી જ છે, પણ એ નવી ખુલે છે કે જૂની ખુલે છે, એટલે કે આ ત્રીજી ખુલે છે કે બીજી ખુલે છે, એ તમને આપણે કોન્ટેક્ટ જે છે એ કરી અને અપડેટ આપશું. પહેલા તમે જોઈ લો, જો આ ખુલતી જ હોય અને ત્રીજી જ હોય તો પછી કાંઈ કરવાની જરૂર નથી. તો હવે આપણે એટલું લેવાનું રહ્યું કે રિઝલ્ટ ક્યારે આવશે, શું આવશે? રિઝલ્ટ. તો હવે આપણે રિઝલ્ટ ક્યારે આવશે અને પછી ગ્રાઉન્ડ, આ ગ્રાઉન્ડની અપડેટ લેવાની રહી, આ બે અપડેટ લેવાની રહેશે. તો આટલું મિત્રો આપણે કરીએ. આમ અત્યારે મેં જુઓ આની અંદર મિત્રો મેં અત્યારે એક પોલ મેકી, તો પોલની અંદર વિદ્યાર્થી 35% વિદ્યાર્થી છે, બરાબર, અને 65% વિદ્યાર્થી છે આ 100 વિદ્યાર્થીમાંથી. તો એમાંથી 35% એમ કહી રહ્યા છે કે આ ફેક 3 છે એ આવી ગઈ છે અને 65% વિદ્યાર્થી એમ કહી રહ્યા છે કે આ જૂની છે. પણ મિત્રો અહીંયા જે વિદ્યાર્થી છે એને વાંધા અરજી આ 10 થી 20% એ કરી છે, એને જ ફેરફાર હોય, બીજાને ફેરફાર ન હોય, અથવા તો એ પ્રશ્નની થઈ હોય તો એનો ફેરફાર હોય, બીજો ફેરફાર હશે નહીં. તો ચલો ઝડપથી કમેન્ટ કરો અહીંયા તમારે તમને કઈ રીતનો રિવ્યુ મળ્યો છે, આ નવી છે અથવા જૂની છે, તો એ પ્રમાણે કોન્ટેક્ટ કરીને આપણને કંઈ અપડેટ મેળવવાની ખબર પડે. અને એ સિવાય કઈ મિત્રો હમણાં અપડેટ જો મળશે તો અપડેટ સાથે આપણે મળીશું.